Rajkotમાં GRDના પૂર્વ જવાને દુષ્કર્મ આચર્યું છે. SOGની ઓળખ આપીને આરોપીએ દુષ્કર્મ આચર્યું છે. લગ્નની લાલચ આપી યુવતીને હોટલમાં અને ઘરે લઈ જઈ હવસનો શિકાર બનાવી છે. યુવતીએ સંબંધ તોડી નાખતા ફોટા અને વીડિયો વાયરલ કર્યા છે. આશિષ રાવલ નામના હવસખોર સામે ગુનો નોંધાયો છે. હવસખોર આશિષ રાવલને પકડવા તપાસ તેજ કરવામાં આવી છે. હવસખોર આશિષ રાવલે 1.5 વર્ષ સુધી દુષ્કર્મ આચર્યા હોવાનું સામે આવ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ચૂક્યા છે. જી ગૌરવ, GRDના પૂર્વ જવાને દુષ્કર્મ આચર્યું છે, પકડવા તપાસ તેજ કરવામાં આવી છે.
ચોક્કસ જ બંસી, કાયદાના રક્ષક જ ક્યાંક કાયદાના ભક્ષક બનતા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. SOG સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ના નામે GRDના પૂર્વ જવાન દ્વારા ત્યક્તા પર દુષ્કર્મ છે તે આચરવામાં આવ્યું હોવાની ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનની અંદર પોલીસ ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. લગ્નની લાલચ આપી ત્યક્તા ને અવારનવાર ઘરે અને હોટલે લઈ જઈ અને તેના પર દુષ્કર્મ છે તે આચરવામાં આવ્યું છે. ત્યક્તાએ જ્યારે સંબંધ તોડી નાખવાની વાત કરી ત્યારે તેના ફોટો અને વીડિયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ છે તે કરવામાં આવ્યા હતા. 1.5 વર્ષ સુધી તેને હવસનો શિકાર છે તે બનાવ્યો હોવાનું ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનની અંદર જે ફરિયાદ નોંધાઈ છે તેની અંદર ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે. આ GRDનો જે પૂર્વ જવાન આશિષ રાવલ છે તેમના વિરુદ્ધ ગુનો છે તે દાખલ કરી દેવામાં આવ્યો છે. પોલીસે આરોપીને ઝડપી લેવા માટે અલગ અલગ ટીમો છે તે બનાવી અને ચક્રો છે તે ગતિમાન છે તે કર્યા છે.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.